પાલનપુરમાં 2 ઇંચ વરસાદ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, તેને લઈને રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે બનાસકાંઠામાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું, જેને લઈને બનાસકાંઠામાં અનેક તાલુકામાં વરસાદ વરસ્યો હતો. ત્યારે બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો અને મોટાભાગના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાલનપુરમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાલનપુર મફતપુરા વિસ્તાર, ધનિયાણા ચોકડી, ગઠામણ પાટિયા રોડ ઉપર પાણી ભરાયા હતા. કૈલાસનગર જવાના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાયા હતા. અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અહેવાલ સોયબ બેલીમ, પાલનપુર.